હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે વજન ઘટાડવું છે, તમારે weight loss કરવું છે, તો તમારા ડાયટમાં આ ત્રણ ખોરાક સામેલ કરો. આ ત્રણ એવા ખોરાક છે કે જેની મદદથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તો આપણે આપણા પાચન તંત્રને નબળો પાડે એવા આહારથી દૂર રહીએ. તો આપણે એ સમજી લેવું જોઈએ કે આપણું પાચન તંત્ર છે તે નબળું પાડતો આહાર કયો. તો સૌથી પહેલાં તો આપણે પૈસા ખર્ચીને વેઇટિંગમાં આપણે બહારનું જમીએ છીએ તે હોટલનો આહાર. શુદ્ધ અને સાત્વિક આહાર આપણા ઘરનો છે, ભલે ટેસ્ટી નથી, એમાં તેલ અને મસાલા ઓછા છે, પરંતુ એ ખોરાક તમને બે કલાકમાં પચી જાય છે. હોટેલનો ખોરાક રહ્યો એ કેમ નથી પચતો? તો ગ્રેવી આઠ દિવસની ભેગી બનાવે છે, પુલાવ માટેના ભાત આઠ દિવસના ભેગા રાંધી અને સૌથી મોટું સ્ટોરેજ ફ્રીજ હોય છે એમાં મૂકવામાં આવે છે. તમને ગરમ ગરમ લાગે પરંતુ ગ્રેવી વાસી હોય છે, બનાવે છે ત્યારે જ્યારે, પરંતુ એ ગ્રેવીમાં માત્ર ને માત્ર વઘાર કરી અને તમને આપવામાં આવેલું હોય છે. માટે હોટેલનું ઓછું જમો, ઘરનું જમો. ઘરનું જમવાથી તમારા પૈસાની બચત થાય છે, સાથે સાથે તમારા નાણાંનું, તમારા હેલ્થ તમે સેવ કરો છો. તમે શું કરશો અત્યારે બહારનું જમી અને તમે પૈસા આપો છો અને પછી એ જ ખોરાકના કારણે તમારી હેલ્થ ખરાબ થાય છે. તો હેલ્થ સુધારવા માટે તમે ડૉક્ટરને પણ પૈસા આપો છો. તો આખી જિંદગી તમારી ક્યાં જવાની છે? તો પહેલાં ખાવામાં ખર્ચો અને પછી એક જે ખાધું હતું એના કારણે જે હેલ્થ ખરાબ થઈ છે એ સુધારવામાં ખર્ચો. તો તમારી મહેનતની કમાણી ક્યાં જશે? એક તો હોટેલના માલિક પાસે અને બીજી ડૉક્ટર પાસે. તો તમારા બાળકો પાસે ને તમારા પાસે શું રહેશે? આ વસ્તુ આપણે સમજવા જેવી છે. બીજું કે આપણે હોટેલનો ખોરાક છે તે આપણા પાચન તંત્રને નબળો પાડે છે, એટલે એનાથી દૂર રહીએ. ઘરનું જમીએ, શુદ્ધ જમીએ, સાત્વિક જમીએ અને ભૂખ કરતાં ઓછું જમીએ. ખોરાક જેટલો ઓછો ને એટલી આપણી હેલ્થ સારી. મારા મમ્મી એવું કહેતા કે વધારે પડતું ભોજન, વધારે પડતો ખોરાક આપણી બુદ્ધિ જાડી બનાવે છે, માટે સ્મૂથ આહાર લેવો જેના કારણે આપણી બુદ્ધિ પણ એકદમ સ્મૂથ રહે. તો બીજું કે આપણા ડાયટની અંદર આપણે કયો ખોરાક સામેલ કરવાનો? તો ઘરનું બનાવેલું બધું જ ખાઈ શકો છો, ચાવી ચાવીને ખાવાનું, ભૂખ કરતાં ઓછું ખાવાનું. હવે આપણને અત્યારે શું થાય છે કે નાની નાની ભૂખ લાગે ને તો એક સેન્ડવિચ આપણે ખાઈ લઈએ લારી ઉપરથી, વડાપાઉં ખાઈ લઈએ છીએ, પાણીપુરી ખાઈ લઈએ છીએ. આ બધી જ આ બધી વસ્તુ કેવી છે એ આપણી હેલ્થને ખૂબ નુકસાન આપે છે. કેલેરી ઘણી બધી વધે છે એ વસ્તુ, એના કારણે આપણા પેટની ચરબી થાય છે. આપણે કહીએ કે હું તો સાંજે બહુ ઓછું જમું છું, પરંતુ નાસ્તામાં તમે આ જે ટેવ છે તમારું જંક ફૂડની, એના કારણે તમારા પેટની ચરબી વધે છે. તો આપણે શું ખાવું? શિંગદાળિયાનો ડબ્બો ઘરમાં ભરેલો રાખો, કાળા તલ, સફેદ તલ, મગફળીના દાણા, આ બધી વસ્તુઓને સૂકું નાળિયેર, આ બધી વસ્તુ ઘરમાં રાખો, જ્યારે ભૂખ લાગે ત્યારે ધીમે ધીમે ચાવીને ખાઓ. એનો ફાયદો તમારા દાંત મજબૂત રહેશે. અમુક વસ્તુમાં કેલ્શિયમ છે, અમુક વસ્તુમાં પ્રોટીન તત્વ છે, અમુક વસ્તુમાં ફાઇબર છે, જેના કારણે તમારું હેલ્થ એકદમ ફિટ રહેશે અને ફાઇન રહેશે. અને સાથે સાથે ધીમે ધીમે ચાવીને ખાવાથી આપણા જે દાંત છે એ નાની ઉંમરે આપણા રૂટ કેનાલ કરાવવી પડે છે, નહીં કરાવવી પડે. દાંતમાં નબળાઈ ક્યારે આવે છે? જ્યારે તમે ખોરાક ચાવતા નથી. તો કઠણ ખોરાક ખાઓ કે જે ચાવ ચાવવો પડે, ચાવવામાં મહેનત થાય, આપણા ફેસને એક્સરસાઇઝ થાય અને તમારા ફેસ પાસે જે ચરબી રહે એ પણ નથી રહેતી. ઘણા બધા ખોરાક ચાવીને ખાવાના ફાયદાઓ છે. તો આવી રીતે તમે ખોરાક ખાઓ. બીજું, તમે તમારા ભોજનની અંદર લીલા શાકભાજી સામેલ કરો અને દિવસમાં ત્રણ વખત હુંફાળું ગરમ પાણી પીવો અને રોજ નિયમિત રીતે ઓછામાં ઓછું ચાલીસ મિનિટ ચાલો. આટલું જ કરશો એટલે તમારું વજન ક્યારેય નહીં વધે, તમારું મેટાબોલિઝમ ક્યારેય નબળું નહીં પડે, ઉલટાનું તમારું મેટાબોલિઝમ બુસ્ટ થશે. તમે થાળી ભરીને ખાશો ને તો તમે મોટાપાનો શિકાર નહીં બનો, નહીં તમને ગેસેટિક પ્રોબ્લેમ્સ થાય, નહીં તમને એસેટિક પ્રોબ્લેમ્સ થાય. તો આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને અને ખોરાકની અંદર મેં કહ્યું એ ખોરાક સામેલ કરો, તમારું વજન પણ એકદમ મેન્ટેન રહેશે. એ સાથે ઘણા બધા ફાયદાઓ છે. તમારા કમરના દર્દ ગાયબ થશે, તમારા પિંડીના દર્દ ગાયબ થશે, સ્નાયુના દર્દ ગાયબ થશે, આંખોની રોશનીમાં વધારો થાય છે, સાથે સાથે તમારા વાળ છે એનો ગ્રોથ પણ ખૂબ સારો એવો વધે છે. તો તમારા ખાનપાનમાં થોડોક એવો બદલાવ લાવો. ખરેખર દિલથી કહું છું કે આટલો નાનો એવો ખાનપાનમાં બદલાવ લાવશો ને તો તમારા ખરેખર તમારી હેલ્થને ખૂબ જ ફાયદો થશે. તો ખરેખર મિત્રો, તમારે વધતા વજનને કંટ્રોલ કરવું છે, વૃદ્ધાવસ્થાને ટાટા બાય બાય કહેવું છે, ઘણા બધા વર્ષો સુધી તમારે ફિટ એન્ડ ફાઇન રહેવું હોય તો ચલો આ દેશી અને જૂની રહેણી કહેણી અપનાવીએ. આપણે ભલે મોડર્ન લાઈફસ્ટાઈલ છીએ, પરંતુ આપણા ઘરની અંદર જો ખાનપાન આપણું દેશી હશે ને તો આપણે આપણા ભાભલા એટલે કે દાદા અને નાની વખતના સમયની જેમ આપણે એકદમ સો વર્ષે ફિટ એન્ડ ફાઇન રહી શકશું. આપણે આપણી વૃદ્ધાવસ્થા, આપણો આપણો છેલ્લો ટાઈમ આપણે હોસ્પિટલમાં નહીં વિતાવીએ. આપણો વૃદ્ધાવસ્થા, આપણો છેલ્લો ટાઈમ આપણે દાદી નાની વખતની જેમ ઘરે વિતાવીશું. પહેલાંના લોકોના મૃત્યુ કુદરતી થતા હતા અને હવે અકુદરતી હોસ્પિટલોમાં થાય છે. એનું કારણ શું છે? ખાનપાન. તો ખાનપાન પ્રત્યે થોડા જાગૃત થઈએ. ખાનપાન જે અજાગૃતતા છે, જેને આપણે પશ્ચિમી સંસ્કૃતિ કહીએ છીએ ખાનપાનમાં, એ આપણી સંસ્કૃતિ નથી. આપણી જે સંસ્કૃતિ છે એ રીતે આપણે જીવન જીવશું ને તો જ આપણી ભલે આપણે પહેરવેશ, આપણો લુક્સ આપણે મોડર્ન રાખીએ, આપણી લાઈફસ્ટાઈલ આપણે અપડેટ રાખીએ, પરંતુ માત્ર ખાનપાન જે આપણી સંસ્કૃતિ છે આપણો પરિવેશ છે, આપણું વાતાવરણ જોઈને જે આપણા ઋષિમુનિએ નક્કી કરેલો છે એ આહાર આપણે છોડીશું તો આપણને દર્દ થશે અને આપણે નાની ઉંમરમાં ઘણા બધા રોગોનો શિકાર બનીશું. પરંતુ જો આપણા પહેરવેશમાં નહીં, આપણી પરંતુ આપણા ખાનપાનમાં આપણે આપણી સંસ્કૃતિ જાળવીશું, આપણો દેશી ખોરાકને સાચવીશું તો આપણે સો વર્ષ સુધી ફિટ રહીશું, ફાઇન રહીશું. આશા રાખું છું કે આ મારી જે પહેલ છે કે ખોરાક પ્રત્યેની જાગૃતતા, આ પહેલમાં તમે જોડાશો અને આજનો આ વિડીયો ખૂબ લોકો સુધી શેર કરો. આપણો સાચો ખોરાક શું છે, આપણી સંસ્કૃતિ શું છે, એના વિશે ખ્યાલ આવે. ભલે આપણે ગમે ત્યાં રહીએ, પરંતુ ખોરાક આપણો શુદ્ધ અને સાત્વિક હશે ને તો તમે સારું જીવન જીવશો. બાકી શું કરશો ખબર છે? પાંત્રીસ વર્ષ પછી તમને કોઈ ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ કે હાર્ટ પેશન્ટના દર્દી બનશો ને પછી તમે એકદમ તમારી લાઈફસ્ટાઈલ આમ જૂની કરી નાખશો ખાવા પીવાની બાબતમાં. તો એવું કરવું ને એ એના કરતાં પહેલાંથી જ આપણે આપણો દેશી ખોરાક ખાઈએ. તો ખરેખર આશા રાખું છું આ માહિતી તમને પસંદ આવી હશે. મિત્રો, દિલથી લાઈક કરશો. ખરેખર આપની આ લાઈક મારા આજના વિડીયો માટે ખૂબ જરૂરી છે. મારી આજની આ માહિતી વધારે ને વધારે લોકો સુધી પહોંચે એવી મારી ઈચ્છા છે. યુટ્યુબના માધ્યમથી હું ખરેખર આ માહિતી તમને પહોંચાડું છું અને આશા રાખું છું કે મારો આજે ઉદ્દેશ છે લોકોની હેલ્થ સેવ કરવાનો, તો લોકોના ખોટા ખર્ચ હોસ્પિટલ થતાં બચે, લોકોનો સમય હોસ્પિટલમાં વ્યતીત ઓછો થાય, એના માટેની આ પહેલ છે, આ જાગૃતતા છે હેલ્થ બાબતની. તો આશા રાખું છું આ માહિતી સૌથી પહેલાં તમે તમારા ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં પહોંચાડજો. વિડીયો પૂરો જોયો એના માટે thank you. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે. અને હા, આ માહિતી પસંદ આવી હોય તો એક દિલથી કોમેન્ટ સાચું કહેજો, કોમેન્ટ્સમાં લખજો કે નહીં તૃપ્તિબેન, સો ટકા સાચું કહ્યું તમે, આ વસ્તુ ફોલો કરવા જેવી ખરી. આશા રાખું છું આ સરસ મજાની માહિતી તમને પસંદ આવી હશે.